Una તાલુકાના સંજવાપુર ગામમાં ગણેશ ગૃપ, મોગલગૃપ,વછરાજગૃપ તથા આણંદવાડી ગૃપ તેવા અનેક ગ્રુપ દરમિયાન દસમા દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિને ડીજે તાલ સાથે ધામધૂમપૂર્વક વિસર્જન કરાયું. સંજવાપુર ગામમાં દસમા દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિને ડીજે બેન્ડ બાજા સાથે અલગ અલગ ગ્રુપ દ્વારા ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું અને ઉત્સાહ સાથે ગણેશજીની મૂર્તિને સીમર બંદર દરિયામાં પધરાવવામાં આવી. અગલે બરસ તું જલ્દી આના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તેમજ ગણેશ ગ્રુપ, મોગલગૃપ,વછરાજગૃપ, આણંદવાડી ગૃપ સહિત વાડી વિસ્તારોમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી અને 10 દિવસ સુધી ગણેશજીની સેવા, પૂજા, અર્ચના, આરતી કરવામાં આવી હતી. ગણપતિ બાપાની મૂર્તિની દસમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. સંજવાપુરમાં અનેક વિસ્તારના લોકોએ ડીજે, બેન્ડ બાજા, ઢોલ નગારા સાથે અબીલ ગુલાલની છોળોથી ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું અને તેમાં યુવાનો, ભાઈઓ તથા ગોપી મંડળની બહેનો દ્વારા દર્શનનો લાભ લીધો હતો અને નજીક દરિયામાં અનેક ગામડાઓ તથા ગણેશજીની મૂર્તિને પધરાવવામાં આવી હતી. સંવાદદાતા વિજય સોલંકી સાથે કેમેરામેન દેવનસિંહ સોલંકી, diumirror news, Una.
ગામ સંજવાપુર.
તો જે સંજવાપુર ગામની અંદર ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું તેના વિશે શું કહેવા માંગશો?
એના વિશે તો એટલું જ કહેવા માગું છું કે અમારે ગામ સંજવાપુરની અંદર ગણેશ વિસર્જનમાં સંજવાપુર ગામનો બધા ભાઈ બહેનોનો સપોર્ટ અને ડીજેના તાલથી બધા ગામજનોએ સાથ સહકાર આપી અને અમે સિંબર દરિયા કિનારે આજે વિસર્જન કરવા આવ્યા છે. Una તાલુકાના દરેક ગામડા બધા અમે એકસાથે હળી મળી અને સિંબર દરિયા કિનારે વિસર્જન કરીએ છીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu Mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.